શ્રીજી મહારાજ ગઢપુરથી વડતાલ જતા હતા. સાથે ભક્તો અને સંતોનો સંઘ હતો. એવામાં રસ્તામાં સંઘ વચ્ચેથી એક કૂતરું સસલાની પાછળ દોડ્યું આવે. સસલું બીકનું માર્યું સંઘના ભક્તોની વચ્ચે આવી લપાઈ ગયું. ભક્તોએ હળ હળ પડકારા કરી કૂતરાને ભગાડ્યું, પણ સસલાના ગળે કૂતરાના દાંત બરાબર ખૂતી ગયા હતા, એટલે જ તે પડતા જ ડચકા ખાતું હતું. શ્રીજી મહારાજે એના ઉપર પાણી છાંટ્યું એટલે એનો જીવ જતો રહ્યો. તે જોઈ એક કાઠી બોલ્યા, ઓલા ભીષ્મ પિતામહને જેમ શ્રીકૃષ્ણના દર્શન થયા અને જીવ છૂટી ગયો એમ થયું. બીજા કાઠી બોલ્યા, હા, શ્રીરામને દેખવા જટાયુની ઝંખના હતી, તે રામના દર્શન કરી સીતાના વાવડ આપી દેહ મેલ્યો હતો એમ થયું. સૌના હૈયામાં મોક્ષની વાત ઘૂંટાઈ રહી હતી. ત્યાંથી આગળ ચાલ્યા ત્યારે માથે સૂરજ બહુ તપતા મહારાજને એક ભક્તે કહ્યું, હવે બપોરનો સૂરજ બહુ તપ્યો છે, તાપ ખૂબ લાગે છે, તે થોડો છાંયે વિસામો લઈએ. આગળ વધ્યા ત્યાં એક ઘેઘૂર આંબાનો છાંયો દેખી બધાએ એ તરફ વળ્યા. ત્યાં એક જણે જોયું તો એ ઠેકાણે બેસાય એવું ન લાગતા કહ્યું, મહારાજ, અહીં તો કોઈનું મળ પડ્યું છે. મહારાજ અને સંઘ આગળ ચાલ્યા ને આગળ બાવળનો છાંયડો જોઈ ત્યાં સૌએ વિશ્રામ કર્યો. ત્યારે મહારાજ કહે, અમે એક વાર્તા વિચારી છે, ધ્યાન દઈને સાંભળો. તમે રસ્તામાં બનેલ પ્રસંગમાં કંઈ સમજ્યા? આપણે આંબા નીચે છાંયે બેસવું હતું, પણ ત્યાં બેસાણું નહીં, કારણ કે આંબાની નીચે કોઈએ મળ કર્યું હતું. તે આંબાનો પરભવનો દુશ્મન હતો. તેની નીચે આપણે ન બેઠા તેથી તેનું કલ્યાણ ન થયું. અને પેલો કૂતરો સસલાનો મિત્ર હતો, તે એના અંતકાળે મિત્રના મોક્ષ માટે અમારા દર્શન કરાવવા સારું એ સંઘ વચ્ચે આવી તેને છોડી ગયો અને અમારા દર્શન થતાં જ તેનો મોક્ષ થઈ ગયો. અને આ બાવળિયાના ભાગ્ય તો જુઓ, અંગમાં અનેક કાંટા નીકળ્યા છે, એટલા પાપ કર્યા છતાંય એને છાંયડે આવીને બેઠા. એનું કારણ કે આગલા જન્મમાં અંત સમયે મુંજાસુરની જેમ તેણે સાચા સંતના દર્શન થયેલા, એથી જ એનો આ અવતાર સુધરી ગયો. જીવને લખ ચોરાસીમાં ઘૂમરા મારતા દુઃખ થાય છતાં પોતાનો સ્વભાવ ઈર્ષામાં બંધાયો તે છૂટતો જ નથી. તેમાં કોઈને સમય સંજોગે સાચા સંતનો જોગ થાય અને જીવ એમાં બંધાય તો દુર્ગુણ ટળે અને મોક્ષ થાય. એમ વાત કરી મહારાજે સૌને બેઠા થવા અને ચાલવાનું કહ્યું. જય સ્વામિનારાયણ.